તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિલોગમાં. તો આવી ગયો છું ગેરેજમાં. તો હવે ગેરેજમાં આવીને થોડીક વાર બેઠો હતો. કાલનો વિલોગ છે એ એડિટિંગ તો કરી નાખ્યો હતો, પણ સાંજે અપલોડ કરવાનો ટાઈમ નહોતો મળ્યો, એટલે અત્યારમાં અપલોડ કર્યો હતો, અપલોડ કરતો હતો, એટલે વાર લાગી ગઈ. તો વાગી ગયા છે સવારના 10:30 જેવું થવા આવ્યું છે, થોડીક વાર છે 10 મિનિટની. તો હવે ગેરેજમાં બેઠો હતો, તો હવે જાઉં છું ઘરમાં, થોડું ઘણું કામકાજ છે. તો હવે કાકાને કામ હતું એટલે અહીંયા આવીને થોડીક વાર બેઠા હતા ને હું કાલનો વિલોગ અપલોડ કરતો હતો. તો ચાલો, વિલોગ અપલોડ થઈ ગયો છે, તો જોઈ આવજો. તો ચાલો હવે જાઉં છું ઘરમાં, ગેરેજ કરું છું બંધ, પછી મળીએ વિલોગમાં. તો વિલોગ જોતા રહેજો, પછી આપણે ધીરે ધીરે વિલોગ આગળ વધારતા રહીશું. અને ટીવીએસ છે એ અંદર છે, અંદર જ રાખ્યું છે, કંઈ કામ નથી એટલે બાયણે નથી કાઢ્યું. તો નાની બેન આવી હતી અહીંયા, અમે બે બેઠા હતા. તો ચાલો હવે જાય છે ઘરમાં, તો વિલોગ જોતા રહેજો. તો હવે આવી ગયો છું ગેરેજમાં. તો હવે વાગી ગયા છે બપોરના 1. તો હવે જાઉં છું મારા પપ્પાને તેડવા. તો ચાલો ટીવીએસ કાઢું બારે. આજે ફેરો નહોતો એટલે ગાડીનું કામ કરવા ગયા છે ગેરેજે. ગેરેજે જાઉં છું તેડવા, કારણ કે પ્લેજ રાખ્યું મિલે ને ગાડી લઈને ગયા ગેરેજે, એટલે જાઉં છું તેડવા. તો ચાલો વિલોગ જોતા રહેજો, પછી આગળ વધારતા રહેશું. તો હવે જમીન આવી ગયો છું પાછા મારા પપ્પાને મૂકવા ગેરેજે. અહીંયા ગાડી છે, રાખી છે ગેરેજમાં. તો હવે ચાલો નીકળું છું, મૂકી મારા પપ્પાને ઉતારી દીધા છે ગેરેજે. તો ચાલો હવે ઘર બાજુ જાય પાછા. તો હવે નીકળી ગયો છું ઘર બાજુ, 5 વાગી ગયા છે. તો ચાલો હવે જાય ઘર બાજુ. તો વિલોગ જોતા રહેજો, મળીએ ઘરે. હવે નીકળી ગયો છું દૂધ લેવા માટે. વાગી ગયા છે સાંજના 8, 8ની માથે થઈ ગયો. તો ચાલો વિલોગ જોતા રહેજો.
તો હવે 9 વાગી ગયા છે, તો હવે નીકળી ગયા છું દૂધ લઈને. તો ચાલો હવે મળીએ ઘરે, વિલોગ જોતા રહેજો. ઘરે જઈને આપણે વિલોગ આગળ વધારશું. તો હવે આવી ગયો છું ગેરેજમાં. તો વાગી ગયા છે 9:30 જેવું થવા આવ્યું છે. તો હવે ટીવીએસ અંદર મૂકી દીધું છે ગેરેજમાં. તો કાકા આવી ગયા, એને લેવના અત્યારે મૂકી દીધું છે, મેં ટીવીએસ મૂકી દીધું છે. તો ચાલો હવે વિલોગને કરું છું અહીંયા પૂરો. જો વિલોગ સારો લાગ્યો હોય તો વિલોગને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલ્યા વગર, અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાઈ દેજો, એટલે મારો નવો વિલોગ આવે ને તમને તરત ખબર પડી જાય ને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો ચાલો હવે વિલોગને એ કરું છું પૂરો. મળીએ કાલના નવા વિલોગમાં, અને ગેરેજ કરું છું બંધ. તો ચાલો હવે વિલોગને એડિટિંગ કરવો છે અને અપલોડ કરવો છે, તો જમીન પછી કરી નાખું, પછી હોઈ જાય. તો ચાલો હવે ગેરેજ કરું છું બંધ.